ધોરાજીમાં ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણી, તિરંગા યાત્રામાં નાગરિકોએ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા. પહેલગામ પર આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા હુમલાના જવાબમાં ભારતીય સૈનિકોએ દ્વારા આપવામાં આવેલા જડબાતોડ જવાબ અને વીરતાના ભાગરૂપે ધોરાજીના મુખ્ય માર્ગો પર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી, ધારાસભ્ય સહિતના રાજકીય તેમજ સામાજિક આગેવાનો, શૈક્ષણિક સંસ્થાઓ, દરેક જ્ઞાતિના આગેવાનો, શહેરીજનો, પૂર્વ સૈનિક અને લોકો જોડાયા હતા.
મારું નામ ગોગા ગુલ મોહમ્મદભાઈ. આજે ધોરાજી શહેરની અંદર સરદાર ચોકથી તિરંગા યાત્રાની જે આયોજન કરવામાં આવેલું છે, તે આયોજન આપણા પહેલગાંવમાં શહીદ થયેલા નિહત્થા પ્રવાસીઓ ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલાના જવાબમાં જે ભારતે કાર્યવાહી કરેલી, તે કાર્યવાહીમાં આપણે જે સફળતા મળેલી છે, તે સફળતાનો જશ્ન મનાવવા માટે અને તે સફળતાનો ઉત્સવ મનાવવા માટે આપણે અહીંયા આપણે એકત્રિત થયા છે. આ એકત્રિત થવાનું કારણ એ જ છે કે હંમેશા આપણે સાથ અને સહકારથી એક સાથે રહીએ, દેશને આપણી કર્તવ્યનું અને પાલન કરતા રહીએ અને દેશને આપણો જે પણ નાનામાં નાનો યોગદાન જે આપણે આપી શકીએ તે યોગદાન આપી શકીએ. સેના પોતાનું કાર્ય કરે જ છે, પણ જે નાગરિક પણ તે પોતાની રીતે સમજી વિચારી અને દેશની સાથે કદમથી કદમ મેળવીને ચાલે તો દેશ ક્યારે પાછો નહીં પડે અને દુશ્મનોના
સમગ્ર દેશમાં ત્રિરંગા યાત્રાના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી શ્રી મોદીજી સફળ સિંદૂર ઓપરેશન કરીને દેશના દેશની અંદર આતંકવાદી પ્રવૃત્તિ કરનાર લોકોને, એમને પનાહ આપનાર લોકોને જડબાતોડ જવાબ આપ્યો છે. સમગ્ર દેશમાં પ્રધાનમંત્રીજીને ના સમર્થનમાં દેશની સેનાને બિરદાવવા માટે ત્રિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આજે ધોરાજી ખાતે પણ ત્રિરંગા યાત્રાની અંદર મારે ઉપસ્થિત રહેવાનો અવસર થયો. મોટી સંખ્યાની અંદર યુવાનો, વૃદ્ધો, બહેનો અને માજી સૈનિકો ઉપસ્થિત રહ્યા. મેં જનતાનો જુસ્સો જોયો, જનતાનો ઉત્સાહ જોયો. દેશની સેનાના પરાક્રમને બિરદાવવા માટે દેશની જનતા હંમેશા સેનાની સાથે રહી છે, સરકારની સાથે રહી છે. સફળ સિંદૂર ઓપરેશન કરવા બદલ દેશના પ્રધાનમંત્રી શ્રી મોદીજી અને દેશની સેનાને હું અભિનંદન પાઠવું છું.
આ તિરંગા યાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સહિત અનેક રાજકીય આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જેમાં ધોરાજીના સરદાર ચોક, કાંતિપાન ચોક, સ્વાતિ ચોક, આવેડા ચોક, ગેલેક્સી ચોક ખાતે સમાપન થયું હતું. તિરંગા યાત્રા દરમિયાન નાગરિકોએ હાથમાં તિરંગા અને પોસ્ટર સાથે વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. યાત્રામાં જોડાયેલા નાગરિકોએ દેશભક્તિની ભાવના સાથે ભારતીય સેનાના પરાક્રમને બિરદાવ્યું હતું.
નામ સાહેબ?
મારું નામ રવિ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી. આજ રોજ ધોરાજી ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરેલું હોય, ભારત સરકારના કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ, પોરબંદર લોકસભાના સાંસદ, આ તકે હાજરી આપે અને આપણા જવાનો જે દેશની સુરક્ષા કરે એ માટે પુલવાની અંદર હમણાં આપણે પાકિસ્તાનને પણ જવાબ આપ્યો યુદ્ધના વિરામની અંદર, કે ભારતની અંદર એક હિન્દુત્વની આ યાત્રાની અંદર સર્વે સમાજ, સર્વે સંસ્થાઓ જોડાય અને ઉત્સાહભરા લોકો તિરંગા યાત્રા કાઢીને ધોરાજીની અંદર ગૌરવ રોશન કરે.
આ યાત્રામાં કેટલા માણસો, કેટલા બૈરાઓ, કેટલી સંખ્યામાં છે રવિભાઈ?
અંદાજે આશરે એક હજારથી પણ વધારે સંખ્યા છે અને હજી પણ આવવા માટે ચાલુ છે. યાત્રાનો પાંચ મિનિટની અંદર પ્રણામ ચાલુ થાય છે અને બધી સંસ્થાઓ, એનજીઓ, એસોસિએશન, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ વર્ણના બધા ભાઈઓ આ યાત્રાની અંદર જોડાય છે.
અહેવાલ ફિરોઝ જુણેજા, Lokarpan.